તમે અમદાવાદથી હિંમતનગર તરફ જાઓ તો એક ગામ આવશે સલાલ ગામ, એનું નામ છે હોટલ અંબિકા. તેના માજીના સ્પેશિયલ કાજુ દ્રાક્ષના બટાકા વડા અને મેથીના ગરમા ગરમ ગોટા પણ છે. અને આ ગોટા કેવી રીતે બને છે એનું આ લાઈવ દ્રશ્ય એ જોવા જેવું છે. તવો જે ધગધગતો જે છે સવારના ચાર વાગ્યાથી શરૂ થઈ જાય અને પછી આખી રાત આ ગરમા ગરમ ગોટા આ રીતે બન્યા કરે. લગભગ રોજના ત્રણસોથી ચારસો કિલો બટાકા વડા આવી રીતે બને છે. અને સલાલ ગામના બટાકા વડા ખાવા માટે લોકો અચૂક અહીંયા આગળ આવતા હોય છે. જુઓ, આખો પરિવાર આ રીતે બટાકા વડા બનાવે છે. પરિવારનો એક એક સભ્ય જાણે છે કે ગરમા ગરમ સ્પેશિયલ બટાકા વડા કેવી રીતે બને. અને આ છે એના માલિક, જે દિવસ રાત મહેનત કરે છે. મરચાંના ઢગલે ઢગલા આવે, કોથળીઓ ભરી ભરીને મરચાં આવે. અને આ એમનો આ ફેવરિટ બાકડો છે. કાકાને મળીશું. કાકા, તમારું શું નામ?
બચું હા સાહેબ,
બચુસિંહ. આ શું પ્રખ્યાત કેમ આટલા બધા લોકો બટાકા વડા ખાવા માટે અહીંયા આવે તમારે ત્યાં?
હા, વર્ષોથી સાહેબ અમારો આ એક એ પ્લાન છે. મારા મિસિસે ચાલુ કર્યા હતા ને, એટલે માસ્ટરી અમે આ છોકરા શીખી ગયા છે.
હા, એટલે નામ પાડ્યું છે માજીના સ્પેશિયલ કાજુ દ્રાક્ષના બટાકા વડા.
હા હા હા,
તો એની ખાસિયત શું પણ એટલે આ તમારા બટાકા વડાની?
અમે મસાલો જાતે બનાવીએ. આઠસો રૂપિયા કિલો ગરમ મસાલો બને બધું, કાજુ ટુકડા, દાડમ, દ્રાક્ષ, વરિયાળી, ગરમ મસાલો આઠસો રૂપિયા કિલો પડે.
તો આ છે બચુસિંહજી. તમારી ઉંમર કેટલી?
સિત્તેર વર્ષ.
સિત્તેર વર્ષની ઉંમર છે તમારી. અને રોજના લગભગ કેટલા કિલો બટાકા વડા બનતા હશે?
હા હા, અત્યારે તો ચાલીસ પચાસ કિલો.
રોજના લગભગ કેટલા કિલો બટાકા વડા બને? અચ્છા, અને સવારે કેટલા વાગે શરૂ થાય?
ગરમી ખરી ને અત્યારે તો. સવારમાં સાત વાગે.
સવાર સાત વાગે.
હમ
અને પછી કેટલા વાગે રાત્રે બંધ થાય?
રાતે સાંજે સાત વાગે બંધ થાય.
હે,
સાત વાગે.
સાંજે સાત વાગે બંધ થાય.
એ આ લઈ લે આ.
તો તમારા ઘરના દરેક સભ્યોને આવી રીતે બટાકા વડા બનાવતા આવડે?
હા, બધા આવડે, બધા મસાલા, બધા છોકરાઓ, બધા સાત આઠ રૂપિયા.
બધાને આવડે? તો કેટલા સભ્યો છે? તો બધાને આ રીતે આવડે બનાવતા?
હા હા, બધાના આવડે.
અહીંથી કોઈ પણ વ્યક્તિ પસાર થાય તો સ્પેશિયલ માજીના બટાકા વડા ખાવાનું છોડતા નથી. તમને કેવા લાગે છે એના બટાકા વડા?
બહુ સારા છે. અહીંથી જ્યારે નીકળીએ ત્યારે જ ખાવાની ઈચ્છા થઈ જાય.
એમ તો જ્યારે અહીંયા આગળ આવતા ત્યારે લગભગ આમ કેટલી ડીશ મંગાવો તમે?
હમ પાંચસો ગ્રામ થઈ જાય.
એમ તો બચુભાઈનો આ ફેવરેટ બાકડો છે. અહીં બેઠા બેઠા એ જે પણ કંઈ શાકભાજી આવે એને જુએ અને રૂપિયા આવે તો રૂપિયાને પણ ગણે. તો આ બાકડામાંથી ઊભા થતા નથી અને એથી પૂરેપૂરો વહીવટ એ કરતા હોય છે.
હા, અને બીજું આઈસ્ક્રીમ પૂછી ને એ કે હું હાલવા છું.